કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી મધ્યે ગ્રાન્ટેડ જૂના શિક્ષણ ભરતી ઓર્ડર વિતરણ કાર્યક્રમમાં ABRSM કચ્છના પદાધિકારીઓ પણ જોડાયા. કચ્છ જિલ્લાના માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ શાળાઓમાં જૂના શિક્ષણ ભરતી અન્વયે નિમણૂક પામેલા શિક્ષકો માટે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી મધ્યે ઓર્ડર વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજયભાઈ પરમાર સાહેબની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં તેમણે નવી નિમણૂક પામેલ શિક્ષકોને મીઠું મોઢું કરાવી અભિનંદન પાઠવ્યા હતા અને તેમના ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિકની ટીમ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહી હતી. ગ્રાન્ટેડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક અધ્યક્ષ તેમજ પ્રાંત સહ સંગઠન મંત્રી અલ્પેશભાઈ જાની, સરકારી માધ્યમિક જિલ્લા અને રાજ્ય અધ્યક્ષ નયનભાઈ વાંઝા તેમજ મહામંત્રી ધર્મેન્દ્રભાઈ પરમારના નેતૃત્વ હેઠળ ABRSM કચ્છની ટીમે નિમણૂક પામેલા જૂના શિક્ષકોનું હાર્દિક સ્વાગત કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઉમેદવારોને એબીઆરએસએમના હોદ્દેદાર શ્રીઓના હસ્તે પ્રતિકાત્મક ઓર્ડર અપાવવામાં આવ્યા હતા અને મીઠું મોઢું કરાવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમ હર્ષોલ્લાસ અને ઉત્સાહભર્યા વાતાવરણમાં સંપન્ન થયો હતો. નવા નિમણૂક પામેલા જૂના શિક્ષકો માટે આ દિવસ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ જગતના ઇતિહાસમાં એક વિરલ ઘટનારૂપ સાબિત થયો. આ તકે ABRSM કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક ઉચ્ચતર ગ્રાન્ટેડ સંવર્ગ વરિષ્ઠ ઉપાધ્યક્ષ ચેતનભાઈ લાખાણી, કોષાધ્યક્ષ કીર્તિભાઈ પરમાર તેમજ પ્રચાર પ્રમુખ કિશનભાઈ પટેલ તેમજ પ્રાથમિક ગ્રાન્ટેડ મંત્રી મનુભા સોઢાની વિશેષ ઉપસ્થિતિ રહેલ હતી.
બેન ઝાલાવાડિયા. હું ભુજપુર ગ્રાન્ટેડ હાઈસ્કૂલમાં જોબ કરતી હતી. અત્યારે મને ગુંદાલા હાઈસ્કૂલ મળી ગઈ છે, તો મને ખૂબ જ આનંદ થાય છે, કારણ કે ઘણા વર્ષોથી આના પ્રયત્નો ચાલુ હતા. એમાં ખાસ કરીને રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એ લોકો પ્રયત્નશીલ હતા અને એમની અથાગ મહેનતના કારણે અત્યારે અમને આ પરિણામ મળ્યું છે. તો ખરેખર દરેક જૂના શિક્ષક વતી હું આભાર માનું છું આ લોકોનો, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના સર્વે સભ્યોનો, કે તેમણે આ અમારું જે સપનું છે એને સાકાર કરી બતાવ્યું. Thank you very much.
V L high school Naliya એમાં ચોવીસ વર્ષથી હું નોકરી કરતો હતો ને આજે અખિલ રાષ્ટ્રીય રાષ્ટ્ર સંઘના દ્વારા અથક પ્રયાસના કારણે આજે ચોવીસ વર્ષ પછી મને આ બદલીનો મોકો મળ્યો છે. નહીં તો એના પહેલાં બાર તેર વર્ષથી અમે એમને એમ અરજીઓ કરતા હતા, પણ એમાં ક્યાંક સફળતા મળતી ન હતી. પણ એમના અથક પ્રયાસથી, સંઘના અથક પ્રયાસથી આ આજે મોકો મળ્યો છે અને ઘરના નજીક અમને સેવા કરવાનો મોકો મળ્યો છે.
મારું નામ ઠક્કર સોનલબેન છે. હું આજે ગઢસીસા હાઈસ્કૂલમાં જોબ કરતી હતી. મને સત્તર વર્ષે આ મોકો મળ્યો છે, જેનો આભાર ખાસ કરું તો રાષ્ટ્રીય શૈક્ષિક સંઘ મહાસંઘ છે, એના એના પ્રયત્નથી અમને આ મોકો અને પહેલી વસ્તુ તો એક અમારી ખુશી કે જે અમને સત્તર વર્ષ પછી મળેલી છે. આજે આ જે મળી છે એ ખુશી બદલ બધા શૈક્ષણિક સંઘનો જે જે લોકોએ જેટલા પ્રયત્ન કર્યો છે એ બધાનો હું દિલથી આભાર માનું છું.
નમસ્કાર, હું અલ્પેશ જાની, અધ્યક્ષ ABRSM કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક સંવર્ગ, સાથે સહસંગઠન મંત્રી પ્રાંતીય. આજરોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના અથાગ પ્રયાસો પછી ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે બાબતો અસંભવ હતી, અશક્ય હતી કે જૂના શિક્ષકોની બદલી થઈ શકે, એ બાબતના એક યક્ષ પ્રશ્નને એબીઆરએસએમે એક લાંબી લડત આપી અને આજે ઉકેલેલો છે. અને જેના કારણે જે જૂના શિક્ષકો પોતાના વતનથી વર્ષો સુધી દૂર હતા, પોતાના માદરે વતન પાછા ફરવા માટે જે આતુર હતા, પોતાના પરિવાર સાથે રહેવા જે આતુર હતા, તેમને આજે આવો એક મોકો મળ્યો છે અને આ પ્રકારની બાબતોમાં તેમને પોતાની મનપસંદ શાળા પણ મળેલ છે.
હા હા કાંઈ વાંધો નહીં. ઓકે ઓકે, કાલે.
તો અત્રેથી આ પ્રકારનું જે કાર્ય અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે કરેલું છે તેને તમામ શિક્ષકો આજે બિરદાવી રહ્યા છે અને જે અમારા માટે ખૂબ જ ખુશીની વાત છે.
ના ના, કાલે મળીએ.
અને હું અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક અને સાથે તમામ સવર્ગો વતીથી તેમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે એમને અભિનંદન પણ આપું આપું છું અને જે અન્ય જિલ્લાઓમાંથી કચ્છની અંદર પધારેલ છે તેમને હું સદર તથા હૃદયપૂર્વક હાર્દિક એમને આવકારું પણ છું. અસ્તુ, ભારત માતા કી જય.